આજે આપણે મેથીના થેપલા બનાવીએ. ચલો સામગ્રી જોઈ લઈએ. બે વાટકી ઘઉંનો લોટ દરેલો, એક વાટકી બાજરીનો લોટ, ધોયેલી કટ કરેલી મેથી, અજમો એક ચમચી, ધાણા જીરું, હળદર, લાલ મરચું, લીલા મરચાં લસણની પેસ્ટ, અડધી ચમચી ખાંડ, બે ચમચી દહીં, મીડિયમ ખાટું એ નહીં અને મોરું એ નહીં, તેલ, મીઠું અને પાણી. ચલો બાજરીનો લોટ આપણે ઘઉંનો લોટ ચારેલો છે, બાજરીનો લોટ એક વાટકી ચારી લઈએ. ચાર ડોકલી તેલ નાખીશું. એને સારું લોટને મોઈ કાઢીશું અંદર. જો આ રીતના સરસ મોવાઈ જાય અને આટલું મોવણ જોઈએ, બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં. એક ચમચી જેટલો અજમો હાથથી થોડા થોડો મસળી લઈશું આપણે. અડધી ચમચી ખાંડ. ખાંડ ના ખાતા હોય તો ના નાખીએ તો પણ ચાલે. બે ચમચી જેટલો લસણ અને મરચાંની પેસ્ટ, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, બે નાની ચમચી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, દહીં બે ચમચી, આ બધું સરસ મસાલો પહેલાં ભેળવી દઈએ. એક વાટકી જેટલી મેથી સમારેલી, કટ કરેલી. હવે બધું સરસ મિક્સ કરી દઈએ. હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધીએ આપણે. જો આપણો લોટ સરસ બંધાઈ ગયો ઢેબરાનો. પાંચ મિનિટ આપણે રેસ આપીશું, પછી એના ઢેબરા બનાવીશું સરસ. ચલો હવે ઢેબરા બનાવીએ. આવા નાના નાના લુવા વાળી અને ઘઉંના લોટમાં અટામણ કરી હવે ગેસ ચાલુ કર્યો છે અને હવે ઢેબરા ચાલુ કરીએ વણવાના. બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, મીડિયમ સાઈઝના બનાવવાના, એટલે સરસ પોચા અને સરસ ઢેબરા થાય. તવીના થોડું આ રીતે તેલ લગાવી દઈએ. આ રીતે ઢેબરું શેકાવા દઈએ, તો ઘડી બીજું એક વણી લઈએ. હજુ બીજી બાજુ આપણે આ રીતે તેલ ફરતા નાખવાનું, થોડું ઉપર નાખવાનું.
બે બાજુ આવી રીતે લાલચ પડતું થોડું થાય ત્યાં ઘડી ચડવવાનું સરસ. જો, હવે બીજું નાખીએ એ રીતના. આ રીતના બધા ઢેબરા વણી લેવાના અને ચડવી દેવાના સરસ. આપણા મેથીના ઢેબરા તૈયાર થઈ ગયા છે. મરચાંનું શાક સાથે અને લસણની ચટણી હોય તો પણ સરસ લાગે છે. મરચાંનું શાક આપણે આગળ વિડીયોમાં મૂકેલું છે. અને મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો આ રેસીપી ગમી હોય તો.